શ્રી સ્વામીનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની.
વાત નથી કરી. જોજો, સંપત્તિ અને સમૃદ્ધિમાં ફેર છે, યાદ રાખજો. હા, સંપત્તિ અને સમૃદ્ધિમાં ફેર છે. સંપત્તિ કેવી હોય કે તમારે લાખ, બે લાખ કે પચાસ, પચીસ લાખ કે પચાસ લાખ તમારી પાસે ફિક્સ થઈ ગયા, એનાથી પછી કઈ વધે નહીં, એમાં ખાલી ગોળ ગોળ ચક્કર ફર્યા રાખે, એનાથી લાંબો કઈ મુનાફો કે નફો ન થાય, એને શું કહેવાય? સંપત્તિ કહેવાય. આને સમૃદ્ધિ કોને કહેવાય? કે દિન પ્રતિદિન તમારો ગ્રોથ વધતો જાય, તમારા પૈસાની અંદર, તમારી ધન રાશિની અંદર વધારો થતો જાય, એને શું કહેવાય? સમૃદ્ધિ. અહીંયા ગુણાતીતાનંદ સ્વામીને પૂછવામાં આવ્યું કે સમૃદ્ધિ મળતી નથી, કેટલાકને ભગવાન સમૃદ્ધિ આપે ને કેટલાકને નથી આપતો. એનો અર્થ કે ભગવાન રૂપિયા તો આપે છે પણ જાજા આપતા, આપણે માગે છે જાજા, હા, જાજા માગે. પણ ગુણાતીતાનંદ સ્વામી જો બહુ શબ્દ, એક જ શબ્દ બોલ્યા સ્વામી કે થોડું આપે તે ઠીક છે, જાજુ કરે તો ફેલ કરે. જો આપણા મનની અંદર અહીંયા બેઠેલા બધાના મનમાં, આપણા મનમાં અમુક ટાર્ગેટ ફિક્સ હોય કે આટલું આપણને જો પૈસા મળી જાય ને પછી શાંતિથી ભગવાન ભજવા છે, બરાબર? આવું ક્યારથી હોય? જ્યારે ભણતા હોય ને ત્યારથી હોય આપણા મનમાં કે થોડું સારું ભણ લે, નોકરી મળે ને એટલા પૈસા થોડા થઈ જાય ને પછી. હવે તમે બધા બેઠા છે, અમુકના કાળા વાળા, અમુકને ધોળા ને ટાલ પડી ગઈ છે, બરાબર? હવે તમે ટોટલ મારો કે તમે જેટલા જિંદગીમાં કમાણા, ભલે તમારી પાસે અત્યારે એક પણ રૂપિયો ના હોય જેટલા કમાણામાં, પણ એ ટોટલ મારો પૈસો, એટલો બધો પૈસાનો ટોટલ મળ્યા પછી પણ ભગવાન ભજે છે? તમારા અંતરાત્માને પૂછો. હા, ભલે વાપરી નાખ્યા પૈસા આવ્યા તો ખરી ને ત્યારે વાપરે ને, ભલે છે નહીં કઈ બેલેન્સમાં, પણ તમારી પાસે આટલો રૂપિયો આવ્યા પછી પણ જો ગુણાતીતાનંદ સ્વામી આ કહે છે કે અમુક નક્કી કર્યું છે કે એટલું આવે પછી ભગવાન બધું શાંતિથી, એવું નથી થતું. સ્વામી કહે છે કે જો જાજા પૈસા મળે ને તો ફેલ કરે. શું કરે? જાજા પૈસા આવે મોટા બંગલા, રહેવાનાર બે હોય ને ચાર માળનો બંગલો બનાવે, હા, પાંચ બેડરૂમ, દસ જણા પોળા થઈને નાચે ને તોય ખૂબ જગ્યા વધે. બોલો, એવડો મોટો રૂમ હોય.
આટલા મોટા કામ કરનારા ઘટતા હોય, સાફ સુફી કરનારા ઘટતા હોય, શું કરે? બંગલા બનાવે, ગાડીઓ લે. એક ગાડી હોય તો ના બીજી પડી છે ને, કંઈક બહાર જઈએ તો આમ એન્ટ્રી પાડવામાં કામ લાગે, હાલ બીજી લે. કપડામાં જાજા તમે જો હમણાં નવરાત્રી આવી ને એટલે ચાલુ તમારે દિવાળી સુધી રોજ તમારે નવે નવ દિવસના નવા નવા કપડા. કેમ કે આપણને કોઈક જોવે ને, એ કોઈક જોવે, કોઈક લઈ જાય પછી ખબર પડશે, કોઈ ન જોયું તો સારું થાય છે. માણસના મનમાં એવું હોય કે મારે આમ બધા જોવે, મારે આમ જોવે, પણ કોઈક જોયા પછી લઈ જાય પછી પાછો પ્રશ્ન થઈ જાય. માણસના અંતરમાં ન જોવે તો પ્રશ્ન, મારે આમ કોઈ જોતું નથી, લે જોવે તો પાછો પ્રશ્ન થઈ જાય. વિચારજો. ગુણાતીતાનંદ સ્વામી આ કે કે ઝાઝા પૈસા મળે તો ફેલ કરે, કપડા લે, જાત જાતના તમારે ફેશન કર્યા રાખે. હા, ભાઈઓના બહેનો પહેરે, બહેનોના ભાઈઓ પહેરે, ચણિયા ચોળી પહેરીને ભાઈઓ નાચે છો તમારે. હા, એ બાકી હતું એક એ પહેરે તમારે છે મારી પાસે વીડિયો, બોલો ગયા વર્ષે વ્યવસ્થિત. હા, બહેનો તો પહેરે જ છે ભાઈઓના, પણ આ તો ભાઈઓ બહેનોના પહેરવા માંડે, કારણ કે બુટીઓ તો પહેરતા હતા, હાથમાં ઓલા કડા પહેરતા હતા. નાના છોકરા હોય ને ત્યારે જ પહેરે છે, એટલે તું ભાઈ નથી બેન જ છે, એટલે મનમાં ફિક્સ થઈ જાય. એ લખણ એવા જ હોય છોકરાના પછી. પણ આવો સમાજ આવે છે. અને જો દિન પ્રતિદિન તો ગુણાતીતાનંદ સ્વામી આ કહે છે કે ભગવાન જાજુ આપે તો આવું કરે. કારણ કે આ અત્યારની વાત નથી, ગુણાતીતાનંદ સ્વામી બસો વર્ષ પહેલા કહ્યું, ત્યારે પણ જ્યારે વરસ સારું થયું ત્યારે ગુણાતીતાનંદ સ્વામી લખે છે કે આ વરસ બહુ સારું થયું, ખેડૂતને ઘેર પૈસા આવ્યા તો ગાડા ઉપર પૈસો ચોંટાડ્યો. સ્વામી કે એવું ન થયું કે પૈસા ઓછા વાપરીને થોડો સમાગમ કરી લો. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા. જો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ભગવાન બીજાને બધાને આપે ના આપે એની સાથે કોઈ આપણે લેના દેના નથી, પણ ભગવાનના ભક્તની વાત છે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે ભગવાનના ભક્તને જોઈએ એટલી સમૃધ્ધિ કેમ નથી આપતા? તેનું પહેલું કારણ એ છે કે જો ભગવાનના ભક્તને ભગવાન સમૃધ્ધિ આપે ને તો એમાંથી બહુ મોટો અનર્થ થાય. કારણ કે પૈસો, ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં જ આવે છે, બીજા પ્રકરણની બત્રીસમી વાતમાં ગુણાતીતાનંદ સ્વામી લખ્યું કે આ દ્રવ્ય એટલે કે પૈસા એ પાંચેય વિષયોનું મૂળ છે. જેમ જેમ આવતો જાય એમ એમ વધારે વિષય કરતા જાય, તો એમાંથી અનર્થ થાય. કિશોરલાલ મસરૂવાલે પોતાના પુસ્તકમાં પ્રસંગ લખ્યો છે, આ સત્ય ઘટના છે કે વસોનો પટેલ એકનો એક દીકરો અને અચાનક પોતે ધામમાં ગયો અને દીકરાના હાથની અંદર સંપત્તિ આવીને સાતસો વીઘા જમીન હતી અને એકનો એક દીકરો, બીજી બધી સંપત્તિ તો કરી પણ આટલી મોટી ખેતીવાડી, પણ દીકરાએ ક્યારે આવા પૈસા હાથમાં જોયેલા નહીં. પિતા ધામમાં ગયા, બધી સંપત્તિનો વારસદાર થયો અને છોકરો દારૂ જુગારને વ્યસનના લતે ચડ્યો, એટલો ચડ્યો કે સાતસો એ સાતસો વીઘા જમીન વેચાઈ ગઈ. આને જુગારની એવી લત લાગી કે જુગારની બાજીની અંદર સાતસો રૂપિયામાં એની પત્નીને પણ હારી ગયો.
બધી જમીન તો ગઈ પણ પરિવારે ગયો. આને કિશોરલાલ મસરૂવાલા લખે કે વડોદરાની અંદર આજે પણ એ હોટલ છે, સુરસાગર હોટલ, એમાં ચા પેલી કપ રકાબીની ધોતો ધોતો ફૂટપાથ ઉપર ડીબાઈ ડીબાઈને મર્યો. જો પૈસો પૈસો આવે આપણને એમ થાય કામ કરીએ તો એમ કરીએ, નથી આવે તો અહીંયા સારું છે, અહીંયા આપણે બેઠા છીએ ને એ ભગવાને આપણને એવા રાખ્યા એટલે. બાકી હમણાં જો બધાને ઘરે હમણાં સંકલ્પ કરીએ, નવરાત્રી ચાલે છે બરાબર, બધાને ઘરે ઓલી ગાડી આવી જાય, કઈ ચાર બંગડી વાળી કે ઓલી ત્રિકોણ વાળી સ્ટાર વાળી, બોલો કઈ લાવી છે તમે, બોલો યાર બોલો. હા, બધાના ઘરે હમણાં માણકી પૂંછડા જાય કે એમ બધાને ઘરે ઓલી સ્ટાર મર્સિડીઝ વાળી આવી જાય ને કેટલા આવે બોલો? હું ના બે જ બધી વાર હરી જ જતો રહે, પેલો મંડળ સંચાલક જ પેલો, આ બીજા બધું લશ્કર પછી આવે ને. વિચાર કરજો, આપણે ત્યાં મર્સિડીઝ આવી જાય તો કેટલા આવે સભા? નથી તોય હું આવતો નથી, આવે શું થાય? હા, નથી તોય નથી આવતા ભગવાન ભજાતા, તો હવે તો શું થાય? રખડવાનું જ થાય ને. પાર્લે પોઈન્ટ ને અથવા એટલે એ તમારે વીઆર મોલમાં જ આટા મારે ને, કેમ? તો કે ટાઈમ નહીં, પૈસો છે. હા, ગુણાતીતાનંદ સ્વામી આ કહે છે કે જો આપણને ભગવાનના ભક્તને પૈસો આપે તો મોટો અનર્થ થાય. એ અનર્થથી બચાવવા માટે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે ભગવાન આગળ આપણે ગમે તેટલું માગશું આપણને નહીં મળે. બીજું ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે ભગવાનના ભક્તને નથી મળતું એનું બીજું કારણ કે જો આપણને ભગવાન સમૃધ્ધિ આપે તો એની અંદર વિષયમાં આપણે લેવાઈ જઈએ. ગુણાતીતાનંદ સ્વામી પોતે વિચરણ કરતા કરતા કારિયાણી પધાર્યા. અને એ વખતે ત્યાં હરિભક્તો સાથે ગુણાતીતાનંદ સ્વામી ત્યાં મંદિરની બહાર પોતે બેઠા હતા, બધા કેમ્પસની અંદર આજુબાજુમાં બધા હરિભક્તો, તો નાના નાના બાળકો ત્યાં આગળ ધૂળની અંદર ફળિયાની અંદર રમતા હતા. અને ગુણાતીતાનંદ સ્વામી એક છોકરો સાવ સામાન્ય કપડાં પહેરેલા ધૂળવાળા, એમાં પાછો ધૂળમાં રમતો હતો, સાવ સામાન્ય કપડાં પહેરીને બાળક રમતો હતો. ગુણાતીતાનંદ સ્વામીની બાજુમાં હરિભક્તો બેઠા હતા. એ વખતે ગુણાતીતાનંદ સ્વામીએ હરિભક્તને કહ્યું કે આ છોકરાને તમે ઓળખો છો? એટલે પેલા હરિભક્તે કીધું કે હા સ્વામી, આ તો નથુ પટેલ. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે એમ નહીં, આ પૂર્વ જન્મની અંદર લક્ષ્મીચંદ શેઠ હતા. પછી ગુણાતીતાનંદ સ્વામીનું બેકગ્રાઉન્ડ બતાવ્યું, શ્રીજી મહારાજના વખતની અંદર વૃંદાવનની અંદર બહુ મોટા શેઠ હતા અને એટલી પાસે એની પાસે ધન સમૃધ્ધિ પૈસા હતા કે ત્યાં મંદિરની અંદર સોનાનો સ્તંભ કરાવેલો.
અને શ્રીજી મહારાજને ખબર પડી કે ગુજરાતની અંદર ભગવાન છે અને મહારાજના દર્શન કરવા નીકળ્યા અને પછી ઘોડી ઉપરથી પડ્યા અને ધામમાં ગયા. ત્યારે શ્રીજી મહારાજે કીધું બીજો જન્મ સત્સંગની અંદર થશે અને આ બીજો સત્સંગ એટલે આ નથુ પટેલ. હરિભક્તોને આશ્ચર્ય થયું. એને કહ્યું કે સ્વામી આવું. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે આ ભલે મોટા પૂર્વજન્મમાં શેઠ હતા, પણ અત્યારે એક સાવ સામાન્ય ખેડૂતને એવો જન્મ આપ્યો. શું કામ? તો કે વિષયમાં બંધાય નહીં ને, એટલે વિષયમાં બંધાય નહીં. એમ ગુણ ગણિતની અંદર આપણે બધા ભણ્યા છે કે ક્યાંય પણ દાખલો ગણો તો બરાબરની નિશાની આવે. એમાં સત્સંગના ગણિતમાં પણ એવું છે કે જેટલા જાજા પૈસા is equal to, એટલે કે એ બરાબર જાજા વિષય, જાજા વિષય એટલા જાજા પાપ. જેટલા વિષય ભોગવે એટલા વધારે પાપ કરવાના. ગુણાતીતાનંદ સ્વામી બીજી વાતોમાં લખ્યું છે કે વડોદરાનો ખંડેરાવ એક દિવસમાં જેટલું પાપ કરતો હોય છે ને એટલું ગરીબ માણસ આખી જિંદગીમાં નહીં કરતો હોય. એક દિવસમાં જેટલું પાપ કરતો એટલો ગરીબ માણસ આખી જિંદગીમાં પાપ નહીં કરતો હોય. તો જો આ લખ્યું સ્વામી. આને તમે જુઓ, જેને જ અમે તો પધરામણીમાં વર્ષો ત્યાં જઈએ છીએ, જેને ત્યાં સમૃધ્ધિ આવી, જેને ત્યાં પૈસો આવ્યો, બંગલા ગાટર મોટી થઈ, એના ઘરમાં કંકાસ અને કજ્જુ ને છોકરામાં તો સંસ્કાર જતા જ રહે. મા બાપ એ એના પપ્પા પધરામણીમાં જઈએ, અવળો પાવલી જેવો તિલક ચાંદલો કર્યો, છોકરામાં કાંઈ નહીં, કશું જ ના હોય, પૂજા ના કરતો હોય. સભામાં એને કે સ્વામી બહુ કહીએ છે આવતો નથી, કેમ તારો નથી આવતો? વિચારવા જેવું. મા બાપ કે કે ભાઈ તમે કોને સભા? એ સ્વામી બહુ કહો પણ આવતો નથી, કેમ તારો નથી તો નથી આવતો, કેમ નથી આવતો? વિચારવા જેવું. તમારું લોહી છે, તમે કહો અને સભામાં ના આવે, સત્સંગમાં ના આવે, તો ઘરમાં અમુક રહેવાનું ધારા ધોરણ હોય કે નહીં હોય? કે મન ફાવે એમ રહેવાય? હા, પણ મા બાપ પૈસો હોય ને કાંઈ નહીં. નાના બાળકો હોય કે સ્વામી હજી તો નાનો હાથ વર્ષનો ઢાંઢો છે, હવે તો બાળ મંડળમાં મોકલે. દયા કરે, દયા કરે. સત્સંગમાં નથી આવતા પછી મા બાપ, એટલે બાળકો નથી આવતા. નાના નાના હોય ત્યારે જાય આજુબાજુમાં, બહુ બહુ તારા દાદા બેઠા ખુરશીવાળા લઈને આવે તો આવે, પછી પૂરું. મોટા થઈ જાય પછી દાદાનું નામ હોય, દાદાને કે તમે જાઓ, દાદા એ પાછા આવ્યા ધારાસભ્યને બાકડે જ બેઠા આવે નહીં. એવું હે, ધારાસભ્યને બાકડા નહીં, બાકડા બેઠા, બાકડા બાકડે બેઠા રહે. આરતીનો ટાઈમ થાય બે વાગે કે હાલો ખાવાનો ટાઈમ, એટલે આરતીનો ટાઈમ છે, આરતી ના હોય નીકળે હાલવાનું, હાલો ઘરે જવાનો ટાઈમ છે. બાબા બહુ ઓછા નહીં. હા, અત્યારે હમણાં ગુજરાત સરકારે ત્રણ વર્ષ પહેલા સૌથી વધારે કોણ ઘરમાં ટીવી જોવે? તો કે આ બધા ડોહા ડગરા.
બધા બાબા હોય, ડોહા ડોહી હોય, એ નવરા જ હોય આખો દી કરે ટીવી જોવા, સર્વે આવ્યો છે, કાંઈ નો કામ હોય તોય આમ હિંચકે બેઠા બેઠા જોઈએ કે ગુડ મોર્નિંગ, હવે જીવન સંધ્યા આવી, હવે તો મૂક ભાઈ. બાબો માળાની જગ્યાએ મા બોલ ફેરા રાખે, માળા નથી પડતી. ગુણાતીતાનંદ સ્વામી આ કે જ્યાં સમૃધ્ધિ આવી ત્યાં ઘરની અંદર સંસ્કાર દેવાને, સારી વાત કરવાની હોય, ભગવાનનું વાતાવરણ ઘરમાં ભરે. એવું નથી પૈસા આવ્યા સૌ સૌની રીતે તમે આવે. હા, પહેલાના જમાનામાં જો આવું બધું હતું મર્યાદા ને, પેલા બહેનો પેલા લાજ કાઢતા ને, આ બધું કાઢે કે ન કાઢે? હવે નહીં, પેલા હા પેલા કાઢતા હતા, જેટલા બેઠા હોય ધોળા વાળ થઈ ગયા એના મમ્મી બધા પહેરતા કરતા હશે, બરાબર. પછી શું થયું, ધીમે ધીમે જતું રહ્યું. પછી કે ઓલું માથે ઓઢો, પેલા શરત કરે કે અમારે આવશે દીકરી પણ અમારે લાજ નહીં કાઢે, હારું માથે ઓઢશે, બરાબર. પછી તો બંધ થઈ ગયો. હવે તો ડ્રેસ આવી ગયો, સાસુ વહુ બે એક જ ગાડી ઉપર જતા, બહારથી બોલાવે જતા. બોલો પૈસા કેમ? તો કે ફેશન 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 જમાના પૈસા આવે, મર્યાદા ગઈ. જેમ જેમ કહ્યું ને કે જેટલા જાજા પૈસા એટલા જાજા વિષય, જાજા વિષય એટલા જાજુ પાપ, મર્યાદા ભૂલાઈ ગઈ. એટલે તમે જોવો છો ને, બે ભાઈ પાછા વેવણને લઈને ભાગી ગયા હમણાં જ સુરત એવું થાય. પરિવાર જો આ પૈસા આપણને લાગે કે આવું છે, પણ આ પૈસા મૂળમાં પૈસા છે, બાકી કાંઈ નથી. હા, કોઈ તમને પ્રેમ નથી કરતું. પણ હાલો ગમે તેટલો પૈસો હોય, એનું માન હોય કે હું પટેલ, હું બામણ, ઓલો કે હું તો દરબાર, ઓલો કે આ, હાલો મરી જાય પછી બધા કાગડા જ થઈ જાય. હાલું વિચારવા જેવું છો. હમણાં ગયું શ્રાદ્ધ પર, હા, પટેલ હોય બામણ હોય ગમે, મરી જાય પછી શું થાય? બધા કાગડા જ થઈ જાય. કાગડામાં કોઈ ભેદ માને કે બામણ નહીં કીધું છે દાદા આવ્યા, કેમ દાદી આવ્યા. કાગડામાં તો એવું છે, એમાં તો કઈ ખબર ના પડે. શ્રાદ્ધ પક્ષમાં તો બધા રાહ જોતા હોય ને કાગડો આવે. એ હવે ઓનલાઈન બુકિંગ કરતા થઈ ગયા, ટાઈમ નહીં. જેટલા જાજા વિષય એટલા એટલે. અને આપણે નથી કહેતા શાસ્ત્રો કે જેટલા પૈસા વધારે, કારણ કે ભાગવતની શરૂઆતની અંદર જ કળી અને પરિક્ષિત રાજાનો, kaliyug અને પરિક્ષિત રાજાનો જે સંવાદ આવે છે એમાં જ કે છે kaliyug પરીક્ષિતના શરણે આવે છે, અને એ વખતે રાજાનો ધર્મ પોતાના શરણે આવે એનું પાલન કરવું એની ફરજ હતી. તો એ વખતે kaliyug આવ્યો અને કહ્યું કે હું તમારા આશરે આવ્યો છું, હવે શું કરું? તો કે તારો તો આ રાજ્યમાં વાસ નહીં થાય. કે ના, તમારા આશરે આવ્યો, તમારો ધર્મ છે. તો એ વખતે parikshit Raja એને ચાર સ્થાન આપે કે આ જગ્યાએ તારે વગર પાસે આવી જવાનું, છૂટ છે, કોઈ એપ્લિકેશન આપવાની જરૂર નહીં, તારે આવવાનું. કઈ ચાર જગ્યા? એમાં પહેલું કીધું દારૂ, બીજું કીધું ચોરી, ત્રીજું કીધું જુગાર, અને ચોથું કીધું વ્યભિચાર. આ ચાર જગ્યાએ કુસંગના સ્થાન છે. આના ચારે ચારના મૂળમાં પૈસા છે. જોજો એમને થાય.
એમને ના થાય. તો આ ચાર સ્થાનોની અંદર કળિયુગને વાસ આપ્યો, કળિયુગને સંતોષ ન થાય અને કહ્યું કે આ ચાર સ્થાન છે, હજી તમે મને એક સ્થાન આપો. એ વખતે parikshit રાજાએ શું કીધું? કે મહારાજ સ્વામીના ચરણોની અંદર પ્રાર્થના કરીએ કે આપણને દિન પ્રતિદિન ભગવાનની અંદર પ્રીતિ થાય. જેમ બને એમ ભગવાન પાસે સવારમાં ઉઠીને આ જ માંગીએ કે ભગવાન વધારે આપણને દુઃખ આપે, જેથી કરીને ભગવાન વધારે વશ થાય, અને ભગવાન વશ થાય તો આપણને પોતાના ધામની અંદર લઈ જાય, તો એવા ભગવાનને આપણે વશ કરી શકીએ. એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામીનારાયણ ભગવાન.